ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ચંદ્રવાણ ગામ નજીક એક રિક્ષા પલટી મારી જતા રિક્ષા ચાલક ઓગણપચાસ વર્ષીય આધેડનું કરુણ મોત નીપજ્યું હતું. આ અંગે નેત્રંગ પોલીસમાંથી મળતી વિગતો મુજબ નેત્રંગ તાલુકાના ચંદ્રવાણ ગામના અરવિંદભાઈ અમરસિંહ વસાવા દરરોજ સવારના રિક્ષા લઈને નેત્રંગ ખાતે દૂધ લેવા જાય છે. ત્યારબાદ શણકોઈ ગામે દૂધ આપીને બેડા કંપની ખાતે છોકરાઓને લેવા જાય છે. આજ રોજ ચોથીના રોજ અરવિંદભાઈ સવારના ચાર વાગ્યાના સમયે રિક્ષા લઈને નેત્રંગ દૂધ લેવા ગયા હતા. ત્યારબાદ સવારના પાંચેક વાગ્યાના સમય દરમિયાન તેમની રિક્ષા ગામ નજીક પલટી મારી ગઈ હોવાની તેમના ઘરે જાણ થઈ હતી. ત્યારબાદ તેમનો પુત્ર દિવ્યેશ કુમાર વસાવા મોટરસાયકલ લઈને સ્થળ ઉપર ગયો હતો. ત્યાં જઈને જોતા અરવિંદભાઈની રિક્ષા પલટી મારી ગયેલ હતી અને અરવિંદભાઈ રોડની બાજુમાં બેભાન પડેલા હતા અને તેમના નાક અને કાનમાંથી લોહી નીકળતું હતું. ઈજાગ્રસ્ત અરવિંદભાઈને એમ્બ્યુલન્સમાં નેત્રંગ સરકારી દવાખાને લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમની તપાસણી કરીને મરણ પામેલ જાહેર કર્યા હતા. રિક્ષા ચાલક અરવિંદભાઈએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રિક્ષા પલટી મારી ગઈ હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવાયું હતું. ઘટના સંદર્ભે મૃતકના પુત્ર દિવ્યેશ કુમાર વસાવાએ નેત્રંગ પોલીસમાં ફરિયાદ લખાવી હતી.